ત્રણ દિવસ ત્યાં હેરાન થઈ.
તને કીધું ને મેં, હવે દાંત સચ્ચો નહીં દેતો હો.
માતાજી, દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમારે તો ગુડ આફ્ટરનૂન થઈ ગયો છે અને મારે થયું છે ગુડ મોર્નિંગ. કેમ છો? જય માતાજી રીના પરમાર.
જય માતાજી, જય દ્વારકાધીશ. અને હાલો પાણી પીવા. અને કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આ મેં ગ્લાસ લીધો તો લગભગ કેટલાનો, ત્રણ હજારનો એમ સેટ લીધો હતો, પણ આ ગ્લાસ છે ને હાવ ખોટો નીકળ્યો. જો એના હાથે હાથે ફાટી ગયો, એટલે બધા કોક લ્યો ને તો આવું જોઈને લેજો.
હું એકવાર પાણી પીતી હતી તો મેં કીધું આ પાણી ક્યાંથી પડે?
હા,
મેં કીધું મારું મોઢું ફૂટલું એક ગ્લાસ.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ પરિવાર. અમારા બીજીભાઈ પરમારના નવા બ્લોગમાં તમારું આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે.
મીનાન ઘરે આવી ગયા છે ને શરબત પીવી છે એવી. મેં તો ગ્લાસ ખાલી કરી નાખ્યો. જો અહીંયા પીવે છે બે.
તમારે સારું.
હા જો.
શરબત શરબત મીનાબેને હારું બનાવ્યું, પણ અમારા ધ્રુવભાઈ જો આમે રહ્યા, એને તો આમ જો શરબતમાં મોરસ ઓછી લાગે, પછી શાકમાં મરચું વધારે લાગે.
હા,
એને મન લાગે છે ને કોઈ વસ્તુ નથી જે ધ્રુવભાઈ માટે પરફેક્ટ હોય. એક ખાલી એક એક ધ્રુવભાઈ ના વાઈફ મળ્યા છે એમને સુરત, ઈ એક પરફેક્ટ છે. મને લાગે ઈ આવે ને પછી આપણે જોવી છે કેવું બનાવે છે એમ. પછી આપણે કેટલી મોરસ નાખે ભાઈ ખબર નહીં, ડાયાબિટીસ થઈ જાય.
શરબતમાં લે મોરસ નાખે કે નહીં,
ઈ બધું મારી બાઈકમાં લાલ કીડી આવી.
વાહ,
હા, ઈ તે
નસીબમાં હોય ને એને જ આવે ઈ.
ઘરે રેડી બેડી થઈને મધરા મધરા નીકળી ગયા છે ને ઓલા બે કાંક વાહ ફોનમાં મિતા કે માની પેલા બ્લોગમાં કીધું ઘોકા મારું એમ ઘોકા મારે છે બધા. શું કરો બે?
ખોખા મારો
જો લાઈ થતી હતી ને ઇન્સ્ટામાં
થઈ ગઈ.
થઈ ગયા.
આજ હું છે ઈ બે હારા તૈયાર થાય ને તે ઈ એને એમ થઈ ઇન્સ્ટામાં લાઈ.
એમ રોજ હારા તૈયાર.
હા, તો કાલે જ હું એવો હતો. એટલે હું છે ક્યારેક એવું એવું થઈ જાય. સારું કન્ટેન્ટ.
રામ રામ, નવા વર્ષના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હા હા હા, જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો બધા, મજામાં છો?
આવ મજા મજા. તમારા રાજમાં મજા જ હોય ને. હું કેવું ગાઈસ?
તીર્થ કોરી ગયો છે, હુવે જાગે હુવે જાગે ને ઓલા બે લાઈવ છે. હા જો જો અડધે પહોંચી ગયા છે ને ટ્રાફિક એવું છે ને, ત્રણ દિવસ ત્યાં હેરાન થઈ. જો અહીંયા ટ્રાફિક જ એટલું છે. હવે અડધી કલાક કલાક મિતા હોય જાય કા?
હા, અને અમે રાયકા લખ્યું ને અમે ગાયક વાંચ્યું બોલો. ર હેઠેનો દેખાડો જ નહીં, ખાલી ગદ દેખાડો.
એ બાપા, જો ટ્રાફિક કાળા કોર્ટ નું છે, આમાં કલાક હોય તો ના જો અમારે
ત્રણ દિવસ થી રોજ અહીંયા જ અટકી છે.
બીજે ક્યાં નથી અટકતા,
અઈ ગાડી પાંખો આવે કેવું હારું.
ઉડીને ગયા છે કા?
તોય આ તોય આપડે બધા પટકાળે એમ ઉડતા ઉડતા.
વાહ, બે ચશ્મા બસમા પહેરીને બે કે આમ જો. તો અમે અમારા લોકેશને પહોંચી ગયા ને અમારા તીર્થુને ગુડ મોર્નિંગ થઈ. ગુડ મોર્નિંગ દીકા. જો ફ્રૂટી પીવા મળે ના, અમારે જો વાંહે બેઠા છે. આજ ઊંઘ નથી કાઢી, મોબાઈલમાં નકરું.
રીલ્સ હોય.
આજ એવું લાગે આમ વિદેશની છોકરીઓને એવું લાગે. ખાવું છે
વિદેશના નથી, ગુજરાતના છે.
આમ એવું લાગે છે આમ મને આમ.
ગુજરાતમાં એમાંય પાછું અમારું ભાવનગર અને એમાંય પાછું અમારું શિહોર, એટલે કાંઈ ઘટે જ નહીં.
હા અમારે જો પી લીધી. હાલો તો હવે જઈએ હરિહર કરવા, સાત વાગી ગયા છે, હરિહર કરી લઈએ. તીર્થુ કપડા પહેરાવ્યા છે ને મમ્મી નવા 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 કપા પહેર્યા ને કા બકા?
પપ્પા પેલા
હે હું કોઈ ઓલું
ગાયું છે કે ગાયું કેટલી બધી છે, બધી ગાડી ભાંગી નાખશે તો કે તો તો શું કરશું?
<laughs> તો હું કરશું, નવી લઈ લેવાની.
મને આમ પણ ફીટ તો કરવા દે. એક ફ્રૂટી પી ગયો, બીજી આવીને પીજે મૂકી દે. હાલ
નાખવાનું. હા ગાયું તગડ છે, જા બહાર જઈને જા તગડ તો.
હાલો
બહાર ગાયું છે ને તેને તગડે છે.
વાત છે લેને.
બેસી ગયા છીએ. જો જમવાનું આવી ગયું છે ને અમારો તીર્થ અહીંયા બેઠો છે, એને દાળ ભાત ખવડાવે છે અને અમારી મિતા અહીંયા બેઠી છે, ભૂંગળા ખાય છે.
ભૂંગળા ખાય.
આમ જોવો જમવાનું.
હા, એ મૂકી દો. હાલો હટતા નહીં, મૂકી દો.
તારે નથી ખાવાનું હોય એવું.
શાક શાક
સાંભળશો ગોપાલભાઈ બ્લોગ જોતા છે ને તો ખીજાય.
શાક જો ખાલી ખાલી.
હા જો ખાય. સારું હાલો જમી લઈએ. જો તો અમારા મિતાની તો અંદર તૈયાર થાય છે રીંગુ ની, અમે તીર્થલો બે ફ્રૂટી પીવા નીકળે છે. ફ્રૂટી પીવાની દીકા? કેટલી ફ્રૂટી પીવાની? હે કોલ્ડ ડ્રિંક પીવાની ફ્રૂટી? કોલ્ડ ડ્રિંક અહીંયા ના મળે ભાઈ, અહીંયા ન મળે હો.
તું શું બોલે? જય માતાજી કહી દે બધા. જય માતાજી કહેવાનું હોય. હા. સારું, કન્ટિન્યુ બ્લોગમાં મળી રહેજો. અને ફ્રૂટી પાસે જઈએ આપણે રિંકુ પાસે.
તુજને મારે કેવું પડે નહીં કાંઈ, બધી તારી નજરે કિતાબો ઉગાડી, નમો મંગલા રૂપ ખોડલમાં, નમો મંગલા રૂપ ખોડલમાં. ભજાડી ભેડિયા વાળી, ભજાડી ભેડિયા વાળી, દયાળુ મારી દેવ આવે છે માં. પીઠળ પરમેશ્વરી દેવી, પીઠળ પરમેશ્વરી દેવી.
મિતા તો ગાયન વે ને અમારે તીર્થો અહીંયા મોબાઈલ બે જોવે છે ને અમારે પૂરી માસી જો શું શું કરો છો?
હું તૈયાર થાવ છું.
એવું છે?
હા, તૈયાર થાવ છું ને તૈયાર થતા થતા આયર શાહ ઢોળી મીતા આયર અને રીના શાહ સાફ કરે છે.
જો બીજું શું? જો સાફ કર, હરખું કરજો.
હા,
આમ મિતા છે ને કે અહીંયા કરો ને અહીંયા કરો ને છે ને એમ તમ તાર વાંધો નહીં.
અને હું એને હાટુ બીજી હાડી ગોતું પણ હાડી કઈ છે નહીં અને મેચિંગ થાય એવી.
હા
બરોબર, મીતાને જેવી હાડી ગમે એવી પહેરવી હે ને? નહીં, એને નથી પહેરવી.
હા, જો સાફ કરે, હરખું કરજો.
પલાળતા હું હા વધારે છે એ તો બહુ દેખાય નહીં પાટી. હા હા, મને કેવું.
એ એ મને લઈ જા, લઈ જા, લઈ જા, એ મને લઈ જા એ રમા તારા મંદિરિયામાં, પીરજી તારા મંદિરિયામાં, રામા પીર મારા, રામા પીર મારા, રામા પીર મારા હૈયા કેરો હાર, રામા પીર મારા દલડા કેરો હાર, હાર, હાર.
હું માથે મેળે જાવું કાને રાજુડીનો નેણો લાગ્યો. એ માથે મેળે જાવું કાને રાજુડીનો નેણો લાગ્યો. એ નેણો લાગ્યો, નેણો લાગ્યો, નેણો લાગ્યો રે. એ નેણો લાગ્યો નેણો લાગ્યો નેણો લાગ્યો રે. એ માવજે મેલે માવજે મેલે માવજે મેલે જાઓ આ રણછોડીનો નેણો નેણો.
લાઠી આવતો હોય મારે. એ વયો જાય તમને કહું.
તને કીધું ને મેં, હવે દાંત સચ્ચો નહીં દેતો હો.
હવે તો દાંત શક્તિ દેવું નહીં ન પાડ્યો. એને પણ ઈ એમ કે દાંત શક્તિ નહીં દેવો. મારે તો આ નથી દેવી તો દેવી પડે. નીકળ. અમારા બાપનું છે ઈ, નીકળ.
ભલે તમારા બાપ નું હોય, બાકી અહીંયા જ ઉભવાનું છે,
કે અહીંયા નથી ઊભું.
અહીંયા જ ઉભવાનું છે.
ઈ કે અહીંયા જ ઊભું. પણ એ એમ કે અહીંયા જ ઊભું. મારે અહીંયા જ ઊભું. એ નથી ઊભું.
ઉભા રહો.
તો એમ પેલા કહી દેવાય ભાઈ.
અરે પણ આજ મરચાં ગાંઠિયા છે બાપના અમે આમ જો દાદા કાંઈ ઘટે નહીં હો. મારી પાસે આવ્યા હતા આગળ થોડાક.
પ્રધાનજી,
હા,
આપણે અંદર જવાનું થાય,
કેમ મને લગન છે નહીં ખાવા? હે દાદા,
આપણે ક્યાં ખાઈ છીએ?
રેવા દે ને બાપા,
ના હોય ના,
તમને ખબર છે
તમે અવાર નતા ખાધા.
તમારું તો પૈસામાં મારા દાદા તુદીએ રૂવે ને માયલો ભીતર ભરે હો.
હું તો નતો હુઈ ગયો.
તિકારીની વાટમાં આવ્યા બટેટા. ભાઈડો દોઢ કલાક જાગ્યો, આખરી આવી ગયા તિકારી. અને હું આ હવે નારું પડી ગયો. અને તને કો બટેટા જોયા ને પછી મને કહો તને કહો એ ભૂખ મરી બાપ ના અમે
એ હારો છે ને, હું હુઈ ગયો તો મને ખબર નથી.
મને એમ કે ભાખરી મળી મારા હાથમાં રોટલી. ઓલાને કહું ભાઈ ભાખરી દે નહીં, કે આ ભાખરી છે. બાપના હમ પહેલી વાર એ ભાખરી જોઈ હો.
એટલે મને ખબર જ હતી.
મેં અહીં નથી ખાધું. ઈ ખૂટે એમ જ નથી, એવડી એવડી બે ભાખરી. હજી પેટ ભેરું ભેરું લાગે.
તો પૂછતો.
પૂછતા હું હું ભૂલી ગયો ક્યાં હતા.
પ્રધાનજી,
હા,
આપણે એક મુલાકાત લઈ લઈએ.
મુલાકાત લેવી?
હા, બાજી.
વાહ હરખ ફદુડા.
વાહ જીગા, તારું ડીજે વાહ.
વરરાજા.
તો ઘરે પહોંચી ગયા બધા, જો ખાટલા બાટલા ને એવું પાથરે છે. તો સારું, અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં બતાવજો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.